હેલો મિત્રો, તો મિત્રો હું આવી ગયો છું મારા ખેતરમાં અને તમે પાછળ જોઈ શકો છો કે સરસ મજાના ઘઉં તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, આ ઘઉંની અંદર એક તકલીફ છે કે ખેતરમાં ભૂંડ બહુ આવે છે. તો મિત્રો, મેં એક એવો ઉપાય કર્યો છે જેના કારણે મારા ખેતરમાં એક પણ ભૂંડ આવતું નથી. તો ચલો મિત્રો, આજનો જે વિડીયો છે એવો શરૂ કરીએ. તો મિત્રો, તમે આ ઘઉંમાં જોઈ શકો છો કે મેં ફરતા એક દોરી બાંધી જે પીળા કલરની જે આખા ખેતરના ફરતા મેં આખી દોરી બાંધેલી એટલે તમે મિત્રો જોઈ શકો છો કે આમાં વાયર પણ છે અને એક આ ચમકતી જે કહેવાય ને કે એ દોરી પટ્ટી પણ છે. એટલે મિત્રો, હું વિડીયોમાં તમને શું બતાવવા માગું છું કે જુઓ કે અમારા બાજુમાં એક મોટું તળાવ છે અને એ તળાવની અંદર ઘણા બધા ભૂંડાઈ રહે છે. સુવર આપણે જે કહીએ ભૂંડ, આ જે સુવર ખરો મિત્રો, રાત પણ એટલે આની અંદર આવી જાય. એટલે ઘઉંની અંદર કહેવાય ને કે બહુ મોટું નુકસાન કરતો હતો. સૌથી પહેલાં તો જ્યારે અમે ઘઉં વાયા ને ત્યારે પાડા આવતા હતા, એટલે પાડા માટે મેં આ વાયર બધે, એટલે પાડા તો આવતા બંધ થઈ ગયા. આ ઘઉંમાં કહેવાય ને કે પાડાએ ઘણું નુકસાન કરતા હતા. એટલે જો આ પાડા ના આવે એના માટે તો મેં આ કોથળીઓ ને આ બધું કહેવાય ને, આ ફરતા ધજ્જો જે દેખાય ને ખેતરના, એ મેં ઊભો કરાય. જો આખું નામ પંચાર. એટલે પાડાનો જે અમારો ત્રાસ હતો ને જે ગવાની અંદર એ ઓછો થઈ ગયો. પણ મિત્રો, બીજો એક ત્રાસ એ હતો કે રાત પણ એટલે ભૂંડિયો આવી જતો ખેતરમાં અને આખા ખેતરમાં ફરી ફરીને બધું ભાગી નાખતો. તો પછી મેં શું કર્યું, આ ચમકદાર જે પટ્ટી છે ને એ લાઈન બાંધી દીધી. હવે આનાથી મને મોટો ફાયદો એ છે કે આજે આ પટ્ટીને બધી મારા 10 દાડા થયા, 10-15 દિવસ એક પણ ભૂંડ આવ્યું નહીં મિત્રો. એટલે ખરેખર આ પટ્ટી તમે એક વીઘાની અંદર બાંધશો તો 200 આજુબાજુ 200 રૂપિયામાં આવી જશે. એટલે મેં 100 રૂપિયામાં લાવ્યો હતો, તો કહેવાનો મતલબ મારા ખેતરમાં પોકી રહેજો. 2 રાઉન્ડ મેં મારે, હા, એક પટ્ટી નીચે મારવાની અને એક પટ્ટી ઉપર. આ જો આ જમીનથી બહુ નીચે રાખવાની, ના નીચે પાછળ આ વાયર છે, એક આ વાયર છે ને એક ઉપર આ વાયર, એના નીચે આ બે પટ્ટી હોય. એટલે આનાથી મિત્રો જે ભૂંડ કહેવાય ને દૂરથી જ રાતના સમયે, આ રાત્રે એવી ચરકે ને કે ભૂંડિયું તમારા ખેતરમાં આવશે જ નહીં. એટલે ખરેખર મિત્રો 10-15 દિવસ થયા, હજુ કોઈ પણ એક ભૂંડ રાત્રે આવ્યું નથી અને કોઈ જાતનું નુકસાન કર્યું નથી. હું ખેતરની અંદર જઈને પણ તમને બતાવું. ઘઉં સારા જ છે મિત્રો, અને ઘઉંનો પાયા આજે 7-8 દિવસ થયા અહીં.
આ જો મિત્રો, આ ઘઉં જો કોઈ જાતનું કોઈ નુકસાન કર્યું નહીં. જો ઘઉં પણ સરસ મજાના જ છે અને ઘઉં સારા છે. હવે આ પાક તૈયાર થયો એટલે આનું ધ્યાન રાખવું પડતું હોય. અને આ ખેતરમાં જ્યાં વર્ષે મિત્રો મને ભૂંડીઓ એટલો બધો હેરાન કર્યો હતો ને કે રાત્રે મારા ત્રણ ચાર ઓટા મારવા પડતા હતા, તો એમાં ભૂંડ ઊંઘી જતો, નીકળી જ નહીં. એટલે મેં ઘણા બધા ખેતરોમાં જોયું હતું પીળી પટ્ટીનું, તો આ અરે પીળી પટ્ટીની આ ધોરી પટ્ટી, હું ધોરી પટ્ટીથી થોડો કોઈ મને ભૂંડીઓ જતો હોય. પણ ખરેખર મિત્રો મારો પોતાનો જ અનુભવ છે કે અમે પટ્ટી જ્યારે બધી ત્યારથી એક પણ પટ્ટી મતલબ એક પણ ભૂંડ આવ્યું નથી. એટલે ખરેખર મિત્રો ખેતરની અંદર જે આ ધોરી પટ્ટી છે ને બાંધવી જોઈએ, આ બહુ કોમની વસ્તુ છે. ભૂંડીઓ આના અડતાન સાથે તોડી નાખી, કોઈ મજબૂત નહીં, પણ શેટાથી જ આનો જે એનો ચરકાટ એવો છે ને કે ભૂંડીઓના ડરથી જ નહીં આવે. એટલે મિત્રો જો ખરેખર તમારે પણ ખેતરમાં જો ભૂંડીઓનો ત્રાસ હોય ને તો આ રીતની પટ્ટી બાંધી દેવી જોઈએ, પછી જોજો એક પણ ભૂંડ નહીં આવે. એટલે ખરેખર મિત્રો જો મારા ખેતરની અંદર કોઈ જાતનું કોઈ નુકસાન નથી. હવે ખેતરની અંદરની વાત કરીએ ને તો આ જમીન મિત્રો જો, આ જમીન ખરી ભેની જ છે અંદર, બરાબર. આ જમીનની અંદર ભેજ છે. એટલે કહેવાનો મતલબ કે હવે ઘઉં આવરા થઈ ગયા છે, હજુ આમાં દોનો ક્યાં નહીં બરાબર થયો નહીં, હજુ દોનો થાય છે. એટલે મિત્રો આવરા ઘઉં થઈ ગયા એટલે આની અંદર આપણે પાણી વારીશું નહીં અને આમના આમ જ તૈયાર થવા દઈશું. એનું કારણ એક જ કે આમાં મેં જે વખત પાણી વાર્યું હતું ને ત્યારે થોડી તકલીફ થઈ હતી. બતાવું થોડું અંદર જઈને શું તકલીફ થાય છે આમાં. જો મિત્રો ભૂંડનું કોઈ જગ્યાએ કોઈ નુકસાન નથી આમાં ખેતરમાં. હવે જો મિત્રો આ જે વખત પાણી અમે વાર્યું હતું ને જે વખત આ ઘઉં થોડા પડી જાય. આ ઘઉંનું ટાલું જો મિત્રો, આ ઘઉં ખરા થોડા પડી જાય. એટલે હવે બીક એ લાગે હ કે જો હવે આનો પાણી પીશું ને તો બધા ઘઉં જો પવન આવશે ને એટલે સીધા બધા ઘઉં આડા થઈ જાય. અને ઘઉં આડો થઈ જાય મિત્રો તો આમાં નુકસાન એક જ થાય, તમને ખબર જ છે કે આનો જે દાનો છે ને એ નાનો થઈ જાય, મતલબ થાય નહીં જોવે એવો. એટલે હવે આપણા ઘઉંના આમના આમ જ થવા દઈશું.
તો મિત્રો, જે આપણા પાકની અંદર જે ઘઉં લેવા માટે, જે વધારે ઉત્પાદન લેવા માટે ખાસ એ કે ઘઉં આવડા થઈ જાય તો બને જો શક્ય એટલું હોય તો પાવા નહીં, કેમ કે મેં તમને બતાવ્યું કે અંદર ભેજ છે જ ઓલરેડી, એટલે પાવાની જરૂર નહીં પડે, બરાબર. અને ઘઉં વધવામાં પણ ખાસા વધી જાય, એટલે હવે દરેક પ્રકારની કાળજી રાખવી પડે, બરાબર મિત્રો. એટલે ઘઉંની અંદર આપણા પાણી નહીં પીએ, જેના કારણે ઘઉં ઊભા ઊભા પાકશે, ગવાનું નુકસાન ના થાય એના માટે કે પીળી પટ્ટી, ધોળી પટ્ટી તમારે બાંધી દેવાની. એટલે તમારે જો ભૂંડિયાનો ત્રાસ હોય તો ભૂંડથી પણ કોઈ નુકસાન થશે નહીં, બરાબર મિત્રો. આ પટ્ટી આખી ઠેર સુધી આ રીતે બાંધેલી છે. તો કોમેન્ટ કરો મિત્રો કે તમને આ ઘઉંનો વિડીયો કેવો લાગ્યો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.